હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. તો રોંઢાના 5 વાગી ગયા છે અને આપણે બીજા ઘેરામાં પણ કાકડી શરૂ થઈ ગઈ છે. તો જો કાકડી બીજા ઘેરામાં પણ ઉતારે છે અને મેં આગળ વીડિયો બનાવ્યો હતો પહેલાં, એમાં એકદમ નાના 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 વેલા હતા અને જુઓ હવે કેવા સરસના વેલા થઈ ગયા છે. આખી વાડીમાં, આખી વાડીમાં વેલા ઢકાઈ ગયા છે, પાટિયામાં પણ. જો તો આજે મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. ઓલો પહેલો ઘેરો હતો એ પૂરો થવા આવ્યો છે કાકડીનો અને આપણે બીજો ઘેરો ચાલુ થઈ ગયો છે. તો આજે કેટલી ઉતરે એ તો ખબર નહીં, પણ કાકડી ઉતારે છે આજે. તો જો કાકડી ઉતારે છે અને વેલા પણ આખામાં સરસના એકદમ થઈ ગયા છે. તો પેલી વેલી કાકડી તો બહુ ન ઉતરે, પણ જેટલી નીકળે એટલી ઉતારી લેવાની છે, નકર પછી આવતા વારે બહુ મોટી થઈ જાય કાકડી. તો ખેડૂત કહે છે આંટો મારી લેજો, તો આંટો મારે છે અને કાકડી ઉતારે છે. અને વેલા સરસના થઈ ગયા. મેં આગળ વીડિયો મૂક્યો ને એમાં વેલા એકદમ નાના નાના હતા અને આમાં તો જુઓ સરસના વેલા થઈ ગયા ને બધું ઢકાઈ ગયું છે. જુઓ તો ઓલી કાકડી આપણે 4 વીઘાની વાવેલી છે, વાવેલી હતી એ અડધે પોગી ગઈ છે. એમાં પણ બહુ બધી કાકડી ઉતરે છે, પણ વેલા બધા થોડા થોડા ડીમ પડી ગયા છે અને આમાં હજી ઉક સરસના એકદમ લીલા કાચ જેવા વેલા છે. જો આખી વાડીમાં તો લીલી સમ જેવી ધરતી સરસની થઈ ગઈ છે. અને આજે આપણે કાકડીનું આમાં મુહૂર્ત કરી દીધું છે કાકડી ઉતારવાનું. તો હજી ઉતારે છે, આજે કાંઈ બહુ ઝાઝી નહીં ઉતરે, કેટલીક ઉતરે તો ખબર નહીં. અહીંયા થોડીક પડી છે, સામે હોય તો ખબર નથી. જાઉં છું કેટલીક કાકડી છે હું તમને બતાવું. આજે મુહૂર્ત જ કર્યું છે એટલે. તો જો જોઈએ કેટલી કાકડી ઉતરી છે અને કાકડી ઉતારે છે હજી. અને એવી સરસની વાડી લાગે છે. જો આખી વાડીમાં સરસના વેલા થઈ ગયા છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી અને મૂકી દઈએ. તો કાકડી કેટલી ઉતરી છે હું તમને બતાવું. તો જો હજી તો આ મુહૂર્ત છે એટલે બહુ કાકડી નથી ઉતરી, આટલી જ ઉતરી છે. અને આ કાકડીનો કલર કંઈક અલગ જ છે.
તો જુઓ, આ છે પહેલા ઘેરાની કાકડી. આજે મુહૂર્ત કરી નાખ્યું છે. આજે આટલી ઉતરી છે, તો કાલે નહીં પરમ દિવસે કેટલી ઉતરે આપણે હવે જોઈએ છીએ. આજે મુહૂર્ત જ થયું છે, આજે જ હજી આ ઘેરામાં આંટો માર્યો છે, તો કેટલી નીકળે ને કેટલી નહીં હજી વીણવાનું ચાલુ છે. તો જુઓ, આવી કાકડી ઉતરે છે. તો આજે મુહૂર્ત આપણે કરી નાખ્યું છે કાકડીનું વીણવાનું. અને આજે કાકડી પણ બહુ બધી ઉતરી છે. ઓલા ઘેરામાંથી પણ ઘણી બધી કાકડી ઉતરી છે. હું વીડિયો બનાવવાની છું, તો તમે બધા જોજો કાકડીનો વીડિયો. તો એમ થયું, હાલો આજે મુહૂર્ત કર્યું છે કાકડીનું, તો પહેલું વહેલું તો બ્લોગ બનાવી નાખીએ અને પછી ઝાઝી ઉતરશે તો અહીંયા બીજો બ્લોગ બનાવી નાખ્યું. જો આખી વાડીમાં કેવા સરસના એકદમ વેલા થઈ ગયા છે અને આખી વાડી ઢંકાઈ ગઈ છે વેલેથી. આ છે દેશી કાકડી. અમે 4 વીઘાની ઓલી વાડીમાં કરી હતી અને અહીંયા પણ કાકડી વાવેલી છે. તો જો વેલા કેવા સરસના છે, લીલા એકદમ. અને મેં વીડિયો મૂક્યો ને ત્યારે એકદમ નાના નાના વેલા હતા ને અત્યારે કેવા સરસના આખી વાડી ઢકાઈ ગઈ ને કેવા સરસના વેલા થઈ ગયા છે. તો મને એમ થયું, હાલો આજે કાકડી ઉતારે છે, પહેલી વહેલી મુહૂર્ત કર્યું છે, તો એક બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો આ છે દેશી કાકડી અમારે વાવેલી, 4 વીઘાની છે, 4 વીઘાની કાકડી છે. ઓલા પણ સામી વાડીમાં પણ 4 વીઘાની હતી અને અહીંયા પણ 4 વીઘાની છે. તો જો આખી વાડીમાં સરસના વેલા થઈ ગયા છે. તો વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને આવજો બધા અમારી વાડીએ કાકડી ખાવા. તો બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો. આવજો.